બનાસકાંઠાના કાંકરેજ પંદર વિધાનસભા મત વિસ્તારના ગામોમાં ધર્મ રથનું પ્રસ્થાન મહાકાલ સેના ગુજરાત અને બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર બનાસકાંઠા જિલ્લામાં ગત તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ શકિતપીઠ અંબાજી ખાતે ધર્મરથનું પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં હવે જુદા જુદા તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાં રાજપૂત સમાજ અને અઢારે આલમના લોકોને સાથે રાખીને ધર્મરથનું પ્રસ્થાન મુડેઠાથી શુભ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં જોશી વજેરામભાઈએ મહેમાનોને કુમકુમ તિલક કરી ફૂલહાર પહેરાવીને સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મહાકાળી માતાજીના આશીર્વાદ લઈને એક નાની સભા યોજી મા ભવાનીના જયઘોષ સાથે મહાકાલ સેના ગુજરાત પ્રમુખ વિજયસિંહ ચાવડા અને મહાકાલ સેના બનાસકાંઠા પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું છે, જેમાં ધર્મરથ અને ગાડીઓનો કાફલો સાથે બાઇક સાથે રાજપૂત સમાજના યુવાનો, વડીલો સહિત અન્ય સમાજો પણ અસ્મિતાની લડાઈ અંતર્ગત ધર્મરથમાં જોડાયા છે. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે Ompuri Goswami, Banaskantha, speed news seventeen.